હોળી જાય એટલે દરેક ગૃહિણીઓ બટેટાની વેફર, સાબુદાણાના પાપડ, બટેટાનું છેણ આ બધું બનાવીને આખું વર્ષ સ્ટોર કરી લેતી હોય છે. તો હું પણ તમારી સાથે આજે સાબુદાણાના પાપડ પરફેક્ટ માપ સાથે તમારી સાથે રીત શેર કરું છું. અને જો આમ તો સહેલા છે, તેમ છતાંય ગૃહિણીઓને ત્રણ પ્રશ્નો હોય કે સાબુદાણા પલાળીએ ત્યારે કેટલું પાણી ઉમેરવાનું છે, જ્યારે તેને પકવતા હોઈએ ત્યારે કેટલું પાણી લેવાનું છે અને તડકામાં સૂકવવા કે બહાર સૂકવવા, આ બધી રીત આપણે જોવાની છે. બહુ સરસ જુઓ કેટલા ક્રિસ્પી બન્યા છે. આવા જ આપણા પરફેક્ટ પાપડ બને એ માટે ચાલો રીત જોઈએ. તો જુઓ, sabudana માર્કેટમાં નાના અને મોટા બંને મળે છે. એમાં આપણે અત્યારે પાપડ બનાવવા મોટા સાબુદાણાનો ઉપયોગ કર્યો છે અને અત્યારે મેં મેઝરિંગ કપથી 1 કપ sabudana લીધા છે. તમે ઘરની વાટકીનો પણ ઉપયોગ કરી શકો છો અને વજનમાં જોઈએ તો 150 ગ્રામ છે. ત્યાર પછી આપણે તેમાં પાણી ઉમેરી દઈશું અને હળવા જ હાથે ઘસીને 3 વાર ધોઈ લેશું, કેમ કે સફેદ કલરનું sabudana ધોવો ત્યારે પાણી નીકળે છે, તેને કાઢવું જરૂરી છે. તો 3 વાર ધોઈ લીધા છે. ત્યાર પછી આપણે તેમાં જો 1 કપ sabudana હતા એટલે કે 3/4 કપ, પોણા કપ પ્રમાણે પાણી ઉમેરશું. તો 3 ભાગનું પાણી ઉમેરવાનું છે. તો આ રીતે જ્યારે તમે પાણી ઉમેરશો ને ત્યારે જ તમારા પરફેક્ટ sabudana પલળશે અને બધા જ એક સરખા કરી લેવાના, જેથી બધા સાબુદાણામાં સરખું પાણી ચડે. તો હવે ઢાંકીને તેને એક રાત માટે રહેવા દેશું અથવા 7 કલાક કમ્પલસરી રહેવા દેશું. અને સવારમાં જોઈએ તો બધા sabudana પલળીને એટલા સરસ મોટા ડબલથી 3 ગણા થઈ ગયા છે. જોઈ શકાય છે, એકદમ આમ દાણા એવા મોટા મોટા થઈ ગયા છે કે આમ જોવામાં જ ગમી જાય એમ. અને સોફ્ટ જુઓ કેટલા સરસ છે કે દબાવો તરત જ ભૂકો થઈ જાય. તો આવા sabudana પલળેલા હોવા જોઈએ. ત્યાર પછી બટેટા મેં અહીં 500 ગ્રામ જેટલા લીધા છે. જો બટેટાનું પ્રપોર્શન થોડુંક વધારે રાખશો ને તો પાપડ બહુ સરસ સોફ્ટ બને છે. ત્યાર પછી ગરમ પાણીમાં તેને મેં ટુકડા કરી 6થી 7 વિસલ કરી છે. તો આ રીતે આપણે 6થી 7 વિસલ જ્યારે કરીએ છીએ ત્યારે પરફેક્ટ બફાય છે અને તેને બાફવા સારી રીતે ખૂબ જરૂરી છે. જો કેટલા સરસ બફાયા છે કે છાલ પોતાની મેળે નીકળી જાય છે. ઠંડા થવા દઈએ બટેટાને. ત્યાર પછી હવે જાડા તળિયાવાળી કડાઈ લેશું. અહીં જાડા તળિયાવાળું વાસણ લેવું ખૂબ જરૂરી છે. હવે આપણે પાણીનું માપ જોઈ લઈએ. તો 1 કપ sabudana પ્રમાણે હું એ જ કપથી 5 કપ પાણી લઉં છું. તો જો તમે ઘરનું બીજું વાસણ લેતા હોય તો એનાથી પણ 5 ગણું આપણે વાસણથી માપ કરી લેવાનું છે. તો 1 કપ sabudana પ્રમાણે 5 કપ પાણી લીધું છે. હવે તેમાં થોડોક આ રીતે વરાળનો ભાગ આવવા દઈએ, ત્યાર પછી જ આપણે sabudana ઉમેરવાના છે. આ રીતે કરવાથી સાબુદાણાની વેફર કે પાપડ સોફ્ટ બને છે. તો હવે પહેલાં તો એકદમ ધીમો ગેસ રાખી જ હલાવી લેશું અને sabudana છે એને ધીમે ધીમે જ આપણે પકવવાના છે. જોઈ શકાય છે કે sabudana અત્યારે સફેદ છે અને સહેજે ચીકણો ભાગ નથી આવ્યો. ત્યાં સુધીમાં જો બટેટાની છાલ મેં કાઢી લીધી છે અને ઠંડા પણ થઈ ગયા છે. હવે મિક્સર જારમાં તેને 2 ભાગમાં આપણે ગ્રાઇન્ડ કરવા છે. તો અડધો કપ પાણી ઉમેરશું અને એક બેચ ગ્રાઇન્ડ કરી, ફરીથી બીજી બેચ ગ્રાઇન્ડ કરી. તો આવી રીતે મેં પાણી અહીં 2 કપ ઉમેર્યું છે. તો એકદમ સરસ આવું સ્મૂથ બેટર રેડી થશે. જો બટેટા થોડાક પણ કાચા રહી ગયા તો પછી તમારે તેને બેટરને ચાળવું પડશે. તો આ રીતે એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે અને સાઈડમાં મૂકી દઈએ. ત્યાર પછી અહીં જુઓ, sabudana છે તેને 3 મિનિટ જેટલો ધીમા ગેસ પર ટાઈમ થયો છે અને અત્યારે sabudana સફેદ કલરના છે, તમે જોઈ શકો છો, અને પાણીનો ભાગ પણ થોડો બળ્યો છે. તો હવે sabudana છે તેને ધીમે ધીમે ગેસ પર જ આ રીતે હલાવતા જશો અને પકવતા જશો. ત્યાં સુધીમાં તેનો ટેસ્ટ સારો આવે એ માટે થોડીક તીખાશ ઉમેરી. તો 2 મરચાં આપણે ટુકડા કરીને ખાવણીમાં ઉમેરવાના છે. સાથે જ આપણે 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે અને ખાંડી લેવાનું છે. જો વધારે પડતા મરચાં છે, મરી આ બધું ઉમેરીએ તો ટેસ્ટ તો આવે, પરંતુ જ્યારે તળીને ખાઈએ ને તો ઘણીવાર ગળામાં ઉડે છે મરચું અને ખાવામાં પછી મજા નથી આવતી. તો તમારા સ્વાદ પ્રમાણે પણ તમે ઉમેરી શકો છો. તો મેં એક તમને આ ટિપ્સ આપી છે. હવે જુઓ, અહીં 8 મિનિટ જેટલો ટાઈમ થયો છે, એટલે sabudana જુઓ કૂક થયેલા દેખાય પણ છે અને એ એકદમ કેવા થઈ જાય છે, પારદર્શક એટલે કે ટ્રાન્સપરન્ટ થઈ જાય છે. તો આ રીતે જ્યારે એકદમ પાણી પાણી જેવા કાચ જેવા થઈ જાય ત્યારે જ આપણે જે બટેટાનું જે બેટર બનાવ્યું છે તે અંદર ઉમેરવાનું હોય છે. તો તમે ખમણીથી ખમણીને પણ ઉમેરી શકો છો, પરંતુ જ્યારે તમે આ રીતે બેટર ઉમેરશો ને ત્યારે પાપડનું રિઝલ્ટ બહુ સરસ આવશે, આપણે જોશું. અને હવે આદુ મરચાં ખાંડેલા ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે તમે જીરું ઉમેરી શકો છો. મેં 1.5 ચમચી અત્યારે ઉમેર્યું છે. જે પ્રમાણે તમને જીરાનો સ્વાદ ગમે એ પ્રમાણે ઉમેરી શકાય છે. હવે 1 લીંબુનો રસ ઉમેરીએ, એનાથી પાપડ છે ને સફેદ પણ થશે, પોચા પણ થશે અને એક સરસ મજાનો ટેસ્ટ આવવાનો છે. તો 1 લીંબુનો રસ અહીં ઉમેરી દેવાનો છે. બહુ સરસ લીંબુથી ટેસ્ટ આવે છે, પાપડ સોફ્ટ પણ બને છે અને ઉજળા બને છે. તો આ 3 વસ્તુ આપણે અત્યારે ઉમેરવાની છે. ઘણા સફેદ તલ પણ ઉમેરે છે, પરંતુ ઘણીવાર ફરાળમાં તલ નથી લેતા ઘણા લોકો, એટલે મેં અત્યારે તલ નથી ઉમેર્યા. અને જો જીરું ન ખાતા હોય તો જીરું પણ તમે સ્કીપ કરી શકો છો. તો ધીમે ધીમે આપણે પકવતા જશું અને બેટર અત્યારે જુઓ ઘાટું લાગે છે અને કલરવાળું દેખાય છે, પીળાશ પડતું. એ જ્યારે આ રીતે સફેદ જેવું થઈ જાય, એકદમ પારદર્શક થઈ જાય અને થોડુંક આવું ઘાટું દેખાય ત્યાં સુધી આપણે તેને પકવશું. તો અહીં મેં તેને 7 મિનિટ માટે ધીમા જ ગેસ પર પકવ્યું છે અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને 5 મિનિટ જેટલો ટાઈમ થયો છે. તો જોઈ શકાય છે થોડું ઘાટું છે પણ બહુ ગરમ છે. તો 30 મિનિટ મેં તેને રેસ્ટ આપ્યો છે. એટલે જુઓ એકદમ વરાળ નીકળી જાય ને ત્યાર પછી જ હંમેશા આપણે તેને પ્લાસ્ટિકની કોથળી પર બનાવવાના હોય છે, એટલે એકદમ વરાળ નીકળવા દેવાની છે. 30 મિનિટ પછી એક્ઝેક્ટ મેં તેને અહીં બનાવ્યા છે. જેવડા તમને નાના મોટા જોતા હોય એ પ્રમાણે તમારે નાના રાઉન્ડ બનાવવાના છે. તો મેં અહીં અત્યારે મીડિયમ નાના નાના રાઉન્ડ બનાવ્યા છે અને 1 કપ sabudana પ્રમાણે 45 જેટલા પાપડ અહીં રેડી થાય છે. હવે જો ઘરમાંય સૂકવી શકો છો અને આ રીતે તડકામાંય સૂકવો છો. તો ઘરની અંદર જ મારે થોડોક તડકો આવતો હતો એટલે મેં એવી રીતે સૂકવ્યા છે. અને 4 વાગે બનાવ્યા તેને 11 વાગે એટલે કે 7 કલાક પછી તમે જુઓ એટલે સરસ પાપડ ઉઠલતા હોય છે. તો એક બાજુ ચિકાસ આવે એ ભાગને તમારે ઉપર રાખવાનો છે અને જે સુકાઈ ગયેલો ભાગ છે એ નીચે. ત્યાર પછી બીજે દિવસે મેં સવારે 8 વાગ્યાથી 1 વાગ્યા સુધી તડકે રાખ્યા અને એકદમ સરસ ખખડી ગયા છે પાપડ.
અને આ રીતે હવે આપણે તેને લઈ લેવાના છે. જો બહુ તમે તડકામાં રાખો તો પણ પાપડ તૂટી જતા હોય છે, એટલે મીડિયમ તેને તપવવાના છે. એટલે કે જ્યારે હવે ડબ્બામાં ભરવા હોય ત્યારે તમારે તડકો ખવડાવવો ખાસ જરૂરી છે. અને બહુ પારદર્શક નહીં કરવાના. બહુ પારદર્શક કરવા જઈએ તો જ્યારે તમે તળો છો ને ત્યારે પાપડ લાલ થઈ જાય છે. જુઓ કેટલા સરસ સફેદ રહ્યા છે. અને તેલ તો ગરમ જ રાખવાનું, પણ તળવામાં તેને થોડુંક ઝડપથી કરવાનું અને તરત જ બહાર કાઢી લેવાનું, એટલે લાલ નહીં થાય. અને જો ઘણાય તો પારદર્શક પાપડ બનાવતા હોય એકદમ કાચ જેવા, પણ તળવામાં અમુક પાપડ તમારા ચોક્કસથી બળશે. તો જે ટિપ્સ આપી છે એ પ્રમાણે તમે પાપડ બનાવશો એટલે દૂધ જેવા ઉજળા થશે. જોઈ શકાય છે કેટલા વ્હાઈટ બન્યા છે અને sabudana કેવા દેખાઈ રહ્યા છે. તો આ રીતે તમે બધી ટિપ્સ પ્રમાણે તમે પણ સાબુદાણાના પાપડ બનાવશો એટલે બહુ સરસ બનશે. એકદમ સરસ ક્રિસ્પી બને છે અને ક્રિસ્પી હોવા છતાંય મોઢામાં બિલકુલ નહીં વાગે, એટલા પોચા અને રાળા રાળા થઈ જાય. જોઈ શકાય છે. તો રેસીપી ગમે તો શેર કરજો.